લોકસભાની સાથે ગુજરાત રાજ્યની ખાલી પડેલી વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણી પણ જાહેર કરવામાં આવી છે. ત્યારે મહેસાણા વિજાપુર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયેલા સીજે ચાવડાને ટિકિટ આપવામાં આવતા વિજાપુર ભાજપમાં ભડકો સર્જાયો. સીજે ચાવડાને ટિકિટ આપવામાં આવતા કુકરવાડાના પૂર્વ જિલ્લા પંચાયતના સભ્ય અને પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ ગોવિંદ પટેલે નારાજ થઈને રાજીનામું આપી દીધું છે. જોકે ગોવિંદ પટેલે ભાજપમાં રાજીનામું આપ્યા બાદ અન્ય કોઈ પક્ષમાં જવાનો ઇનકાર કર્યો હતો. ગોવિંદ પટેલે દુઃખી મનથી રાજીનામું આપ્યું હોવાનું જણાવ્યું. વર્ષ ઓગણીસો સિત્તેરથી એકોતેરથી પાર્ટીના કાર્યકર તરીકે ત્રેપન વર્ષ સુધી પાર્ટીની સેવા કરી હોય, પાર્ટીની અંદર અસંખ્ય કાર્યકર્તાઓ છે, સારી વિચારધારાવાળા લોકો પાર્ટીમાં છે, ત્યારે પાર્ટીને એવી તો શું જરૂર પડી કે આ કાર્યકરોને મૂકવા પડ્યા અને જે મૂળ વિચારધારાવાળા કાર્યકર્તાઓ છે તેમના ભવિષ્યનું શું? એટલા માટે પાર્ટીમાંથી રાજીનામું આપવાનું વિચાર્યું હોવાનું ગોવિંદ પટેલે જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.